તો હાલો મિત્રો, welcome back to my new video. સ્વાગત છે મારી ચેનલના મારો એક નવો વ્લોગ વિડીયોની અંદર. કેમ છો બધા મિત્રો, મજામાં? પહેલાં તો બધા મિત્રોને જય શ્રી રામને, જય દ્વારકાધીશ. મિત્રો, થોડોક વ્લોગ ઉતારી લીધો છે, ઇન્ટ્રો હવે શૂટ કરી છે. બાકી જો હું ચારવા આવી ગયા છે, તમને ખબર છે, હવે તમે જોવો, ખબર નહીં હોય તો. અને ભાઈ, એટલું નુકસાની થયું છે ને, તમને આ વ્લોગમાં જોવા મળશે, એટલે તમે છે ને વ્લોગમાં બન્યા રહેજો. એટલે હે ને વ્લોગ ગમે ને તો આજને લાઈક કરી નાખજો મિત્રો, કારણ કે હે ને ભાઈ એટલી નુકસાની થઈ છે ને, વરલો ને બંધરા તૂટી ગયા છે. તમારે જોવું હોય ને તો વ્લોગમાં બન્યા રહેજો, આખો વ્લોગ જોજો. કાપ્યો ને તો તમને કંઈ નહીં દેખાય, એટલે વ્લોગ આખો જોજો, બરોબર? ચાલો, તો ફાઇનલી મિત્રો, કાલ વરસાદ વહી ગયો હતો અને પાછા કમબેક થઈ ગયા છે ભેહું ચારવામાં. અને મિત્રો, આ વરસાદમાં એટલું નુકસાન થયું, એટલું નુકસાન થયું ને, હદ જ ના આવ્યો, વાત જ ના પૂછો. જો મિત્રો, આ રોડાને બાંધેલો હતો, આ બધો તોડ નાખ્યો, જોઈ લ્યો. અને વાં બંધરા તૂટલ, ટોટલી બંધરા. અને વાં બધું બેહું ઘરે. બાકી અહીંથી લઈ અને શેઠ વાં સુધી બંધડો હતો, વચમાં તોડ નાખ્યો, અહીંયા તોડ નાખ્યો અને એક આગળ તોડ નાખ્યો. એ હું તમને આગળ જઈ અને તમને દેખાડું. બાકી ઇન્ટ્રો હજી શૂટ કરવાનું બાકી છે, એ હું તમને આગળ જઈને ઇન્ટ્રો શૂટ કરી નાખું. અને આ જોઈ લ્યો આ બધા. કઈ વાંધો નહીં, હાલો બન્યા છે બ્લોગ. બાકી મિત્રો, બીડમાં હે ને બધી જગ્યાએ પાણી ભર્યું, જોઈ લ્યો. ઓલી ભેહુંની આની કમમાં થોડીક ધડી છે, એની કમ નથી, બાકી ધડીને વટીને ઉની કમ હે. અહીં થાંભલા અહીંયા તોડ નાખ્યું છે. બાકી જો ઓલો કૂતરો અહીંયા ઊભો છે ને ભાઈ, આખા પરલી ગયા ભાઈ. શીશીઓળમાંથી માલ કાઢ્યા ને વાત જ ના પૂછો. અહીં શીશીઓળ પાણી જાય ને, વાત જ ના પૂછો. હું તમને જાય ને તો દેખાડી શીશીઓળનું પાણી. બાકી અહીંથી તોડી અને સરાયરા કરી નાખ્યા છે. અત્યારે ભાઈ બહુ નુકસાન છે. અમારો બંધડો તૂટી ગયો છે પાછળની સાઈડ. આગળની સાઈડ તૂટે તો બધું ખેતરે ના રહીએ, તો પાછળની સાઈડ તૂટ્યો હોય એટલે એ વાંધો નથી, બરોબર? ચાલો, બન્યા વ્લોગમાં. બાકી મિત્રો, જો આજકાલ તડકો આવ્યો હોય આજ અને મસ્ત મજાનું ખુલ્લું વાતાવરણ છે, જોઈ ગયું. અને ગરમી થાય છે, પંખો ચાલુ નથી કરતો, વાંધો નહીં, હું જોઈ લે. બાકી આજ છે ને થોડું થોડું ખુલ્લું વાતાવરણ થયું હોય, તડકો આવ્યો હોય એટલે એ બધું સારું હોય. કાલ તો મિત્રો પરમદી હાંજનો લીધો હતો, 1 વાગ્યાના નામી વરસતો હતો એ છે. કાલ બપોર પછી ને બપોર પછી નામી ફૂલ પવન હતું ને, એમાં બાબાનો વરલો પડી ગયો. હું તમને ઘેર જઈને દેખાડી. વરલો પડ્યો તો પડ્યો, પણ પતરા જરાક રહી ગયા. હું તમને જો ઘેર જઈને દેખાડું કયો વરલો પડ્યો ને. તો ચાલો, બને જો વ્લોગમાં. અને પાછા ભીહુમાં આપણે કમબેક થઈ ગયા છીએ, બરોબર? અને હવે આપણે ઇન્ટ્રો શૂટ કરી લઈએ પહેલાં. તો મિત્રો, માલ લઈને આપણે નીકળી ગયા ને જો અહીંયા બધું ધોવાઈ ગયું જો દેખાય. અને જો સીસી રોડ આવે છે, આપણે દેખાડું. જો ગુંદરીને ગુંદરીને બધું ખુઈ ગયું, જોઈ લ્યો મિત્રો, એટલું પાણી એવું નાખી જો નીકળ્યો તો હાલો, તમને સીસી રોડ. તો ફાઇનલી મિત્રો, ભેંસવાની કમ આવી ગઈ. જો મિત્રો, લાકડી પરથી જાવ મિત્રો, તમને ઝૂમ કરીને દેખાડું. જો મિત્રો, પાણી જોવું તો ફૂલ ભર્યું હોય ફૂલ. મિત્રો, અહીંથી ગાડી માન માન નીકળે અને અહીંથી બધા પ્રભાવ જોઈ લ્યો તમે. આથી હજી વધારે પાણી છે હું કહું, આખું જ પૂર્યો. અને અહીંયા સવાર થઈ ગયો ફૂલ. ત્યાં લીલું લીલું દેખાય ને, એમાં પગ દઈ તો અટાણ લપટી થાય. બાકી અહીંયા ખાડો જબરો થઈ ગયો છે. જો તમને દેખાડું, તમે ખાલી બ્લોગમાં બન્યા રહેજો, તમને બધું દેખાડું. બાકી મિત્રો, જો આ બંધ તોડ નાખ્યું હોય, જોઈ લ્યો આખો.
હા, તમને લઈ બંધ આખો તોડ નાખ્યો ને બધું ધોવાઈ ગયું, કે મળી ગયું, બધું ધોવાઈ ગયું, જોઈ લ્યો. એટલે આ બધું જોઈ લ્યો, ધોવાઈ ગયું. હજી ખેતરમાં પાણી ભર્યા મિત્રો, એટલી નુકસાન છે. આ બંધ જો થોડા થોડા તૂટીને અહીંયા આવી ગયા છે મારે બધું મિત્રો. બાકી મારે જો મિત્રો, આ મારે અહીંયા અહીં સુધી હતો ને અહીંથી લઈને અહીંયા સુધી હતો, તો આ બધું ધોવાઈ ગયું. અને અટાણે ભાઈ મોટરસાઇકલ કાઢવી તો હાવ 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 જમ નીકળે જ નહીં એવું. ચાલો ભાઈ, તો ફાઇનલી મિત્રો, હવે આપણે જઈએ બાબાને ઘેરે, ગ્રાઇન્ડરને જોડે લઈને જઈએ, કારણ કે વરલો હોય ને, વરલો ભાઈ પડી ગયો ને, તમને દેખાડું. ચાલો, તો કપાસ ને ગ્રાઇન્ડર કાપવા, ચાલો દેખાડું. તો ફાઇનલી મિત્રો, ઘેર આવી ગયા. જાઓ વરલો આ જવું તો આખો મિત્રો, આ અહીં પતરા જીરીક રહી ગયા ને કે પતરામાંથી પડે, ત્યાંથી સીધો અહીંયા આવ્યો હોય. બાકી ચાલો આ ગ્રાઇન્ડર. તો મિત્રો, બપોર પછીના 3 વાગી ગયા ને પાછા માલ ચારવા આવી ગયા અહીં. અને મિત્રો, આ વરસાદમાં કાલ બપોર પછીનો વરસાદ હતો ને, એમાં પાણી, અલો સોરી, વરસાદ વધારે હતો ને ફૂલ હવા હતી, એના કારણે બહુ નુકસાન થયું છે. જેમ કે ભાભાનો વરલો પડી ગયો, અમારા બદરા તૂટી ગયા, ખેતરો ધોવાઈ ગયા ઘણા અને વગેરે વગેરે બધું યાર એવું છે. તમારે કેટલું નુકસાન થયું હજી કમેન્ટ કરી નાખજો. અને હમણાં શાયરી એક બે દી બંધ છે, હવે કાલથી પાછી કન્ટિન્યુ થાઉં, એટલે ચાલો શાયરી જોવા માટે છે ને કાલ તમે પાછા આવી જજો, રેડી? બાકી ચાલો, મિની વ્લોગ હમણાં બંધ છે, જેથી શાયરી આવે ને તેથી મિની વ્લોગ આવે, બાકીનો હાલો ચાલો બઈને આવ્યું વ્લોગમાં. તો ફાઇનલી મિત્રો, મસ્ત મજાના ઘેર આવી ગયા ને કપડાં બપડા ચેન્જ કરી લીધા. મિત્રો, હવે આ વ્લોગ માટે બસ એટલું જ. મળીએ કાલ બીજાને ધમાકેદાર વ્લોગ સાથે. રામે રામ ડેરાને જય શ્રી રામ, જય દ્વારકાધીશ. કમેન્ટમાં કહેવાનું ભૂલતા નહીં મિત્રો કે તમારે કેટલું નુકસાન થયું. અને મિત્રો, કાલથી શાયરી કન્ટિન્યુ થઈ જાય, મિની વ્લોગ કન્ટિન્યુ થાય, બરોબર? કાલથી એક ચેલેન્જ લેવું, કદાચ કદાચ આપણે ચેલેન્જ લેવું, મિની વ્લોગમાં બતાવીશું આપણે. ચાલો મળીએ કાલ. જય શ્રી રામ, જય દ્વારકાધીશ.